બોટાદ ખાતે ભાવનગરના આઈજી દ્વારા પોલીસ પરેડ તેમજ ઇન્સ્પેક્શન યોજાયું. બોટાદ ખાતે આવેલ એસપી કચેરીના પરેડ ગ્રાઉન્ડમાં બોટાદ જિલ્લાની પોલીસનું પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભાવનગરના આઈજી ગૌતમ પરમાર દ્વારા ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું છે. હાલમાં વાર્ષિક ઇન્સ્પેક્શન પોલીસ સ્ટેશનના ચાલી રહેલ હોય તેના અનુસંધાને ભાવનગરના આઈજી ગૌતમ પરમાર દ્વારા એસપી કચેરીના પરેડ ગ્રાઉન્ડમાં પોલીસ પરેડ યોજાઈ અને પરેડનું ઝીણવટથી આઈજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું તેમજ સુરક્ષા હેતુની વિવિધ શાખાનું ઇન્સ્પેક્શન પણ આઈજી દ્વારા કરવામાં આવેલ. આ પરેડ તથા ઇન્સ્પેક્શનમાં બોટાદના એસપી તેમજ ડીવાયએસપી તેમજ પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ જવાનો પરેડમાં હાજર રહ્યા હતા અને પોલીસ પરેડ યોજવામાં આવી હતી. રિપોર્ટર વિપુલ તાવિયા સાથે નિલેશ સાકરિયા, બોટાદ.
રોલિંગ. રોલિંગ. સર, આજે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું છે, પરેડ યોજવામાં આવી, શું કહીશ?
આજરોજ બોટાદ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત વાર્ષિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ જિલ્લાના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ભાગ લીધો હતો. પરેડ બાદ હવે પોલીસ દળ જે અભ્યાસ કરતું હોય છે, જેમાં પીટી, લાઠી ડ્રીલ, એન્ટી ટેરરિસ્ટ ઓપરેશન્સ, અન્ય મેડિસિનલ બોલ વગેરે જે અભ્યાસ કરતું હોય છે તેનું નિદર્શન કરવામાં આવનાર છે અને એ એને જોઈને જે કર્મચારીઓનું સારું પ્રદર્શન છે તેને ઇનામ પણ આપવામાં આવશે.